બસ અહીંથી એટલું જ કર્યું હતું તો હવા નીકળી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. મારા ફર્સ્ટ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બીજી વાડી આવ્યા હતા, પાણી વારવાનું હતું. પાણી તો ત્રણ વાગે લાઇટ વહી ગઈ, તો પાણી તો હવે નથી વારવાનું, પછી વારવાનું કાલે સવારે છ વાગે. તો અત્યારે થોડોક ધોરિયો કરવાનો છે અને અડદ જોઈએ થોડાક છે, દવા છાંટવી જોઈએ કઈ નહીં. આપણે પાણી વારતા તો કેટલા છ ક્યારા આપણે વાર્યા છે પાણીના. જોવું એટલા વાર લીધા હતા, લાઇટ વહી ગઈ. પછી આપણે થોડોક ધોરિયો કરી નાખી, તો થોડોક ધોરિયો કર્યો, તમે જોઈ શકો છો એટલો ધોરિયો કર્યો છે આપણે. અને પાણી વારતા હતા ને તો આપણે વાં બેઠા હતા. પછી હવે થોડોક ધોરિયો હજી કરી નાખ્યો એટલે કાલે પાણી વારવા થાય ને તો ઉપાધિ નહીં આપણે. તો હવે અહીં પાવડો ફેંકી દઈએ આપણે, પછી ધોરિયો કરી નાખ્યો. અડદ જોઈ શકો તમે કે ઈરું ખાઈ તો છે ઓ પાંદડા. દવા છાંટવી જ જોઈએ આપણે. થોડાક પાખા આવી ગયા છે આપણા અડદ, હવે વાંધો નહીં, પાખા હોય એમ હારા. તમે જોઈ શકો છો અડદમાં ઈરું ખાય છે. હવે પાણી વારી પછી આપણે ઉરિયા નાખવાના છે. ઉરિયા નાખીને પાછું પાણી વારી પછી આપણે અડદમાં ઈરની દવા પણ છાંટી નાખશું. અત્યારે તો ફાઇનલી આપણે કરવાનો છે ધોરિયો. પેલા ધોરિયો કરવા માંડીએ. અહીંથી આપણે કરવાનો છે હેઠ વાં સુધી લાંબીને થઈ જવાના હે વાત. તો આપણે હું હાઈન થવા આવી. આજનો બ્લોગ થોડોક મેં મોડો ઉતાર્યો હે. આ વાં સુધી કરવાનો હોય આપણે ધોરિયો. હજી તો આપણે અડધે જ ભીગા હે. આમાં સુધી ધોરિયો કરવાનો હેઠ વાં સુધી. અને આ ગુંતરી છે, જુવાર વાવી હતી આપણે થોડીક થોડીક માં પણ છે.
બાકીના અડદ છે. આ જંગલ જેવું થઈ ગયું છે. દવા છાંટવાની જરૂર હતી પણ દવા છાંટી નહીં, રૂપિયા નતા અમારી પાસે. પાણી વાળતા હતા. લાઈટ ત્રણ વાગે ઉઈ જાય, છ વાગે આવે. બીજા ખેતરમાં પાણી હાલતું હતું, મોડું સડાયું હતું. હવે કાલે છ વાગે આવીને સીધું પાણી વારવાનું છે આપણે, એટલે થોડોક ધોરિયો કરવો જોઈએ ને, થોડોક સ્પીડમાં ધોરિયો કરી નાખી. થાકી ગયો ભાઈ. બસ અહીંથી એટલું જ કર્યું હતું, દવા નીકળી. તો હવે હવે આપણે ધોરિયો નથી કરવો. કાલે આપણે આની પારી ચડાવી દેવું. એટલો આજે કર્યો એની આપણે કાલે પારી ચડાવી દેવું. અત્યારે ઘેરે જવાનું છે તો ઘેરે જાય. થાકી ગયો મિત્રો. શેઠ અહીંથી ધોરિયો કર્યો હતો મા લગન, બસ એટલું ખોઈ હોય એટલું આપણે કાલે પારી ચડાવી દેવું એની. કાલે સવારે છ વાગે ઉઠીને પાણી વારવાનું છે. તો હવે કાલે કાલે મળીએ. અત્યારે તો હાન થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. સુરત દાદા પણ આથમી ગયા છે. હવે આપણે વાડીએ જઈએ. તો આપણો બ્લોગનો એન્ડ અહીંયા જ કરી નાખું. ફર્સ્ટ બ્લોગ હતો તો
तो क्या नाचो मैं?
બધાને બાય બાય.